દાહોદના બહુ ચર્ચિત NA સ્કેમમાં અધિકારીઓની અટકાયતનો દોર શરૂ છે, ત્યારે ચાર અધિકારીઓ સાથે અત્યાર સુધી કુલ આઠ અધિકારીઓની અટકાયત કરી તેઓને જેલ ભેગા કરાયા છે.
આટલા મોટા સ્કેમ કોઈ પણ સંજોગોમાં અધિકારીઓની સંડોવણી વગર થતા નથી. આ બધી બાબતે પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ કરતા પૂછપરછ કરાઈ ત્યારે ચાર સરકારી કર્મચારીઓ પૈકી P S Amaliyar A T D O, B K Sangada sixteen to eighteen T D O, C M Bariya T D O, M K Taviyad Circle Officer Dahod up to two thousand eleven twelve. આ ચાર અધિકારીઓએ એકસો બાર સર્વે નંબર, જેમાં ટીડીઓ કચેરી દ્વારા કરાયેલ હુકમોની ચકાસણી કરતા આ અધિકારીઓએ પોતાની સત્તાના દુરુપયોગ કરી એનએના ખોટા હુકમો તેમજ ઓર્ડર પર પોતાને ચાર્જમાં ન હોવા છતાં અમુક બેકડેટ ઓર્ડર કરી અને આખું ગુનાહિત કૃત્ય આચર્યું છે. આ મામલે દાહોદ ડીએસપી રાજદીપસિંહ ઝાલાની સૂચનાથી ડીવાયએસપી ભંડારીના માર્ગદર્શન હેઠળ દાહોદ એ ડિવિઝન પોલીસ અને સ્ટાફ સાથે મળી આ ચારેય આરોપીઓની અટકાયત કરી જેલ ભેગા કર્યા હતા અને જ્યાં દાહોદ ડીવાયએસપી જેપી ભંડારીએ આરોપીઓની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે જ તેઓ રિમાન્ડની માંગણી કરશે તેવી માહિતી પણ સામે આવી છે.
તાજેતરમાં જે નકલી એને લગતના કે નકલી અન્ય હુકમો લગતના જે પ્રકરણ હતું, એમાં ટીડીઓ કચેરી દ્વારા ફરિયાદ દાખલ થઈ હતી એકસો બાર સર્વે નંબરની અને ત્યારબાદ વિશેષ સર્વે નંબર મળી આવ્યા હતા, એ ફર્ધરમાં ખુલ્યા હતા. આ તમામ સર્વે નંબરો છે જેમાં અમુક સત્તા બહારના હુકમો, સમય મર્યાદામાં જે સત્તા છે અથવા જેટલા ક્ષેત્રમાં સત્તા છે એ બહારના હુકમો, એક વર્ષમાં સત્તા જેટલા હુકમો કરવાના છે એના કરતાં વધારે હુકમો તથા જૂની તારીખમાં અમુક હુકમો, આ બધા મુદ્દા ઉપર તપાસ વિગતવાર ચાલતી હતી. આ દરમિયાન જે જમીનના માલિકો છે કે જે એફઆઈઆરમાં આરોપી તરીકે છે, એમની અટક કર્યા એ દરમિયાન કે અન્ય કોઈ રીતે જે માહિતી મળી છે એ માહિતી મુજબ આમાં અમુક અધિકારીઓએ શોર્ટકટથી અથવા સ્પીડથી કામ કરાવવા માટે, ખોટી રીતે કામ કરાવવા માટે આની પાસે કામ રાખ્યું હોય એવું હકીકત જણાવેલી હતી. જે અન્વયે વિગતવાર તપાસ કરતા તપાસ દરમિયાન જે તે વખતના બે ટીડીઓ, સીએમ બારિયા કે જે ઇન્ચાર્જ ટીડીઓ હતા, ડીકે સંગાડા કે જેઓ પણ ઇન્ચાર્જ ટીડીઓ હતા, ત્યારબાદ પીએસ આમલિયાર કે જે ઇન્ચાર્જ એ ટીડીઓ હતા અને એમ કે તાવિયાડ કે જે તે સમયના સરકાર અધિકારી હતા, આ ચાર લોકોનું ઇન્વોલ્વમેન્ટ હોય એવું તપાસ દરમિયાન જણાયા હતા. એ ચાર લોકોની હાલમાં અટક કરવામાં આવેલી છે અને એમને રિમાન્ડ લેવાની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે.